સુરત શહેરના પાલમાં આચાર્ય ૐકારસૂરિ આરાધના ભવનના આંગણે છસોથી અધિક માસ શ્રમણમાં ઇતિહાસ સર્જાયા બાદ ચાર હજારથી અધિક દીપાવલી છઠ્ઠનો ઇતિહાસ સર્જાવા જઈ રહ્યો છે. બધા જ તપસ્વીઓએ પાલના શીતલ સ્વાધ્યાય વાટિકામાં બનેલા આબેહૂબ પાવાપુરીમાં પ્રદક્ષિણા આપીને પ્રભુ વીરની સાક્ષીએ સામૂહિક પચકખણા કર્યા બાદ ભક્તિ યોગાચાર્ય યશોવિજય સુરજી તથા આચાર્ય મુનિચંદ્ર સુરજી પ્રભુ વીરનો અંતિમ ઉપદેશ આપી હજારો સભાજનોને પ્રભુ વીરમય બનાવ્યા હતા. દીપાવલીના દિવસે રાત્રે નિર્વાણ કલ્યાણકીની સંવેદનામાં પણ હાજર ભક્તો ભીંજાયા હતા. ચાર હજારથી વધુ તપસ્વીઓના પારણા મહોત્સવ પણ ભવ્ય રીતે યોજાશે. આ કાર્યક્રમમાં સુરત શહેરના મેયર દક્ષેશ માવાણી પણ હાજર રહ્યા હતા.
ને આજે લગભગ ઘણા વર્ષો પછી એક સાથે ચારેક હજાર લોકોએ બે દિવસનું તપ કર્યું છે અને યજમાન પદે પારેખ પરિવાર છે. હું તેમને પણ ખૂબ ખૂબ અનુમોદમાં ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે ભારતમાં અત્યારે સુરત મહાનગરપાલિકા તમામ ક્ષેત્રે ફર્સ્ટ નંબર છે, પણ મને કહેતા આનંદ થાય છે કે આધ્યાત્મિક ક્ષેત્રે પણ હવે આવનાર સમયમાં આ નગરીને આધ્યાત્મિક ક્ષેત્રે પણ પ્રસ્થાપિત થઈ રહી છે. એટલે આવનાર સમયમાં clean city, clean air city, clean water city તો આપણે કહીએ છીએ, પણ આવનાર સમયમાં સુરત આવા પ્રસંગો પાત્રે આધ્યાત્મિક આધ્યાત્મિક ક્ષેત્રે પ્રસ્થાપિત થઈ રહી છે. ફરી એકવાર હું પારેખ પરિવારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ દિવાળીના નવા વર્ષમાં આ એક નવું તપનું કાર્ય કર્યું છે, એ આની ઉર્જા સમગ્ર સુરતીઓને બળ આપશે.
મારું નામ પારેખ શિવાભાઈ ભીખાલાલ છે. આ આયોજન પાલ મુકામે થઈ રહ્યું છે અને આજે લગભગ ચાર હજારથી પિસ્તાલીસો છઠ તપના તપસ્વીઓ જોડાયા છે અને આ મહાવીર ભગવાન શાસનની અંદર પચીસો ને બાવનના વર્ષની અંદર લગભગ આ ઐતિહાસિક પહેલી વાર આટલા એક સાથે છઠ થયા છે અને સુરત લેવલે કદાચ એક સાથે ચાર હજારથી પણ વધુ પાયણા આ ડોમની અંદર થયા છે.
જી, કે બે દિવસમાં કેટલા લોકો આમાં મુલાકાતે આવ્યા હતા?
બે દિવસની અંદર મિનિમમ પચાસ હજાર આ રળિયામનું પાવાપુરી જલમંદિર આબોહૂબ બનાવ્યું છે, એની મુલાકાતે આવ્યું અને આના પછી ગુણિયાજી તીર્થ બની જશે. કાલે ગૌતમ સ્વામીનું ગુણિયાજી તીર્થમાં પણ વધુમાં વધુ યાત્રિકો જોડાય એવી આશા છે. બે દિવસની અંદર મિનિમમ પચાસ હજારથી પણ વધુ યાત્રિકો આવ્યા છે.
જી, આ આયોજન કરવામાં આવ્યું છે, કેટલી ઉજવ કેટલો ઉત્સાહ જોવા મળે છે લોકોમાં?
લોકોનો અદ્ભુત આખો સમાજ, જૈન સમાજ આખો સાથે જોડાઈ, જૈન અજૈન બધા જોડાઈને ખૂબ ઉત્સાહથી આ કાર્યમાં જોડાયેલા છે.